વિકાસ ની તાલુકા કક્ષા ઉજવણી કરવામાં આવી વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નર્મદા જિલ્લામાં રવિ કૃષિ મહોત્સવ તથા કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ નું આયોજન તારીખ ચૌદ અને પંદર ઓક્ટોબર ના રોજ કરવામાં આવ્યું છે જેનો આશય

આ કાર્યક્રમ દરમિયાન કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને દબી પાકો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને ખેડૂતો સાથે સંવાદ કરીને કૃષિ પાકો માટેની યોજનાકીય માહિતી આપવામાં આવી આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં વિવિધ કૃષિ પ્રદર્શનને લગતા સ્ટોલ લગાડવામાં આવ્યા હતા અને કાર્યક્રમના અંતે મહાનુભાવોએ કૃષિ પ્રદર્શનોને લગતા સ્ટોલની મુલાકાત લીધી હતી અને કૃષિ પાકોને લગતી માહિતી મળતી હતી તિલકવાડા ખાતે યોજેલા આ કાર્યક્રમમાં અમલવટી તંત્રના અધિકારીઓ સંબંધિત વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ખેડૂતોને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહી કૃષિને લગતી યોજના વિશે માહિતી મળતી હતી વિકાસ સપ્તાંત અંતર્ગત આજરોજ તિલકવાડા તાલુકા કૃષિ મહોત્સવ રવિ કૃષિ મહોત્સવમાં તાલુકાના વિવિધ ખેડૂતો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જેટલા પણ તાલુકાના ખેડૂતો છે પશુપાલકો છે લાભાર્થીઓ છે એમને અલગ અલગ રીતના જેને જે ક્ષેત્રમાં માનો કે પશુ ચિકિત્સા પશુ વિભાગમાં છે તો એ પ્રમાણેની લાભાર્થ લાભ આપવામાં આવ્યો જે ખેડૂતલક્ષી છે એમને જેઓ પ્રાકૃતિક ખેતી કરતા હોય ઓર્ગેનિક ખેતી કરતા હોય એ પ્રમાણેનો લાભ આપવામાં આવે છે સરકારશ્રીએ ખૂબ સરસ જે ટ્રેક્ટરમાં પિસ્તાલીસ હજારની સબસિડી આપવામાં આવતી હતી એ પિસ્તાલીસ હજારનો વધારો કરીને એક લાખ રૂપિયાની જે સબસિડી સરકાર દ્વારા આપવામાં આવે છે એમાં એ તબક્કે આજે તાલુકાના સૌ ખેડૂતોના હૃદયમાં એક લાગણી અનુભવે છે અને હર્ષોલ્લાસથી એ જ રીતના તેઓ આવનારા સમયમાં વધુમાં વધુ ટ્રેક્ટરથી ખેતી કરી અને જે આજનો જે સમય છે એમાં ખૂબ ઝડપથી ખેતી કરી શકશે સિંચાઈની બાબતો હોય ફેન્સિંગવાળાની બાબતો હોય તમામે તમામ યોજનાઓમાં સરકાર શ્રી જે પણ યોજનાઓ છે એ તમામ તાલુકાના ખેડૂતોએ ખૂબ સરસ રીતના લાભ લીધો છે અને આવનારા સમયમાં પણ આ જ રીતના જે રવિ કૃષિ મહોત્સવ છે એમાં તાલુકાના સૌ ખેતીવાડીના અધિકારીઓ

બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર